રેકી શીખવાના ફાયદાઓ કયા કયા છે, રેકી કેવી રીતે કામ કરે છે અને તમે મારી પાસેથી કેવી રીતે રેકી શીખી શકો છો, એના સંબંધિત મારો આજનો વીડિયો છે. જી હા દોસ્તો, મારું નામ Dr Hasmukh Parikh છે. હું ગુજરાતના ખેડા જિલ્લામાંથી બોલું છું. હું છેલ્લા 8 વર્ષથી આ ફિલ્ડમાં છું અને મારા ગુજરાતમાં, ઇન્ડિયામાં અને આઉટ ઓફ ઇન્ડિયા પણ ઘણા બધા સ્ટુડન્ટ્સ મારા રહેલા છે. મેં ઘણા બધા લોકોને રેકી શીખવાડેલી છે. રેકી સિવાય પણ મારા જે ઘણા બધા કોર્સ છે મેં શીખવાડેલા છે. ઓનલાઈન કાઉન્સેલિંગ, હિલિંગ સેશન પણ મેં લીધેલા છે. તો હવે રેકી શીખવાના ફાયદાઓ શું શું છે? રેકી એક યુનિવર્સલ એનર્જી છે, એક ઈશ્વરીય દેવી શક્તિ સમજી શકીએ છીએ. રેકીની મદદથી આપણી જે કંઈ પણ ફિઝિકલ બીમારીઓ છે, સામાન્ય માથું દુખાવાનું હોઈ શકે છે કે બીજી બ્લડ પ્રેશર છે કે ડાયાબિટીસ છે કે થાઇરોઇડની બીમારી છે કે કેન્સર પણ હોય, આવી બધી બીમારીઓમાં રેકી આપી શકાય છે. મેન્ટલ અને ઇમોશનલ તકલીફો જેમ કે સ્ટ્રેસ રહેવું, ટેન્શન રહેવું, ડિપ્રેશનમાં રહેવું, સાયકોલોજીકલ પ્રોબ્લેમ હોવા, બહુ બધા નેગેટિવ વિચારો આવવા, ચિંતામાં રહેવું, ફિયરમાં રહેવું, ડરમાં રહેવું, આ બધા કેસમાં પણ રેકી આપી શકાય છે. ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય, ધંધા રોજગાર ના ચાલતા હોય, એમાં પણ તમે રેકી આપી શકો છો. રિલેશનશીપના ઇસ્યુ હોય, સ્ટડીના ઇસ્યુ હોય, જોબના ઇસ્યુ હોય, ફેમિલી લાઈફના ઇસ્યુ હોઈ શકે છે, કોઈ પ્રકારનું એડિક્શન હોઈ શકે છે, દારૂનું છે કે સિગરેટનું છે કે એ બધા કેસમાં પણ રેકી આપી શકાય છે. અને જે લોકોને આધ્યાત્મિક જર્નીમાં આગળ વધવું હોય, પોતાની આત્માની આધ્યાત્મિક ઉન્નતિ કરવું હોય, તો એવા લોકો માટે પણ રેકી બહુ સારી હેલ્પ કરતી હોય છે. તો આમ જોવા જઈએ તો જો હું કહેવા માગું તો રેકી આપણી લાઈફના દરેક એરિયામાં આપણી મદદ કરી શકે છે. હવે રેકી કામ કેવી રીતે કરે છે, તમને એક સિમ્પલ ભાષામાં સમજાવું તો આપણું શરીર અને આપણું ચારે બાજુ જોઈએ કે આખું બ્રહ્માંડ બી જોઈએ, આખી દુનિયા, બ્રહ્માંડ, સૂરજ, તારા મંડળ, બધું જ એક એનર્જી છે, ઉર્જા છે. આપણે ફિઝિક્સમાં પણ ભણી ગયા છીએ અને સાયન્ટિફિક રીતે બી સાબિત થઈ ચૂક્યું છે કે બધું દુનિયામાં છે એક એનર્જી છે અને રેકી એક સ્પિરિચ્યુઅલ ડિવાઇન એનર્જી છે. એ એનર્જીનો ઉપયોગ કરીને આપણી લાઈફમાં જે કંઈ બગડેલી એનર્જી છે, ફોર એક્ઝામ્પલ કે માની લો કે કોઈને કોઈ બીમારી છે, ઠીક છે, તો હવે તમને આધ્યાત્મિક દ્રષ્ટિએ જો થોડું નોલેજ હોય તો તમને ખબર હશે કે આપણા શરીરમાં પ્રાણ ઉર્જા વહેતી હોય છે. ઠીક છે, આપણી ચારે બાજુ પણ પ્રાણ ઉર્જા હોય છે અને પ્રાણ ઉર્જા જ્યાં સુધી આપણા શરીરમાં હોય ત્યાં સુધી આપણે જીવિત રહીએ છીએ અને પ્રાણ ઉર્જા નીકળી જાય પછી આપણે મૃત્યુ પામીએ છીએ. હવે પ્રાણ ઉર્જા આપણા શરીરના દરેકે દરેક અંગમાં, દરેકે દરેક સેલ્સમાં, દરેકે દરેક ડીએનએમાં સંતુલિત રીતે જ્યાં સુધી વહેતી હોય, ઠીક છે, ત્યાં સુધી આપણું શરીર સ્વસ્થ રહે છે. આપણે ફિઝિકલી સારા રહીએ છીએ, હેલ્ધી રહીએ છીએ, મેન્ટલી ઇમોશનલી સ્ટેબલ રહીએ છીએ, આપણી લાઈફ એક બેલેન્સ ચાલતી હોય છે. પણ તમે જુઓ કે આજની લાઈફ કેવી થઈ ગઈ છે, લાઈફસ્ટાઈલ કેવી થઈ ગઈ છે. અનહેલ્ધી આપણી ડાયટ છે, અનહેલ્ધી આપણી લાઈફસ્ટાઈલ છે, ફિઝિકલી કોઈ જાતનું વર્કઆઉટ નથી હોતું, સનલાઇટ નથી લેતા, રિલેક્સેશન નથી કરતા આપણે, કેટલા બધા સ્ટ્રેસ ટેન્શન છે, બહારનું ખાવાનું છે, મેન્ટલ ઇમોશનલ બીમારીઓ કેટલા બધી થઈ ગઈ છે. તો આના લીધે આપણી શરીરની જે પ્રાણ ઉર્જા છે એ ડિસ્ટર્બ થાય છે. ફોર એક્ઝામ્પલ કે માની લો કે આપણા શરીરનું કોઈ આ અંગ છે, એક એક્ઝામ્પલ તરીકે સમજી લો કે શરીરનું આ કોઈ અંગ છે અને આ એક પાઇપ છે, એક સમજી લો, ઠીક છે, એકચ્યુઅલી નથી હોતી પાઇપ, પણ સમજી લો કે એક પાઇપ છે. હવે આ પાઇપની અંદર પ્રાણ ઉર્જા વહી રહી છે. આ પ્રાણ ઉર્જા જ્યાં સુધી સંતુલિત વેમાં, બેલેન્સ વેમાં આ આપણા શરીરનું જે અંગ છે, ઓર્ગન છે, એને સપ્લાય મળતો રહેશે પ્રાણ ઉર્જાનો, ત્યાં સુધી આ ઓર્ગન સારું કામ કરશે, પરફેક્ટલી કામ કરશે. પણ મેં તમને કીધું કે આ આજની લાઈફસ્ટાઈલના લીધે જોઈ શકીએ છીએ કેટલા બધા પ્રોબ્લેમ છે બધાને, ઘરે ઘરે બીમારીઓ છે, ઘરે ઘરે બધા સ્ટ્રેસ ટેન્શનથી તકલીફ છે. તો એને કારણે થાય છે શું કે આ જે પાઇપ હતી ને પ્રાણ ઉર્જાની, એમાં બ્લોક આવે છે, ટોક્સિન્સ જમા થઈ જાય છે એમ કહું તોય ચાલે. એના કારણે આ નળી જે છે ને સાંકડી થઈ જાય છે અને નળી સાંકડી થાય એના કારણે પ્રાણ ઉર્જા આ શરીરનું જે આપણું અંગ છે એને બરાબર મળતું નથી અને પ્રાણ ઉર્જા ડિસ્ટર્બ થશે એટલે આ શરીરના જે અંગ જે છે એના કોષ છે, એના સેલ્સ, ડીએનએ બધા ડિસ્ટર્બ થશે અને આમાં પછી બીમારીઓ ચાલુ થશે. એક સિમ્પલ વેમાં તમને સમજાવું છું. તો હવે રેકી શું કામ કરે છે? રેકી શું કામ કરશે કે જે આ પ્રાણ ઉર્જાની જે નળી હતી ને, જે સાંકડી થઈ ગઈ હતી, એમાં ટોક્સિન જમા થઈ ગયા હતા ને, એ બધા જ્યારે આપણે હાથથી આપણે રેકી આપીને ત્યારે બધા ટોક્સિન જે છે બધા દૂર થાય છે અને જે નળી જે પહેલાં જેવી હતી એવી થઈ જાય છે, કે જેથી પ્રાણ ઉર્જા હવે પહેલાં જેવી સારી રીતે સંતુલિત વેમાં આપણા શરીરના ઓર્ગનને મળવા લાગશે અને આ ઓર્ગન ઠીક થવા લાગશે.
તો આ રીતે રેકી કામ કરે છે. આ તો થઈ ફિઝિકલ બીમારીની વાતો. મેન્ટલ, ઇમોશનલ પણ બધું જોવા જઈએ તો એક પ્રકારની એનર્જીના બ્લોકેજીસ છે. તો રેકી એ બધા એનર્જીના બ્લોકેજીસ હટાવવાનું કામ કરે છે. જે ઓબ્સ્ટ્રક્શન આવી ગયા છે, જે બંધ, શું કહેવાય, સમજી લો કે એક ઓબ્સ્ટેકલ્સ, અવરોધ જેને કહીએ ગુજરાતીમાં, એ અવરોધ આવી ગયા છે, એ અવરોધોને દૂર કરવાનું કામ રેકી કરે છે. એટલા માટે દરેકે રેકી શીખવી જોઈએ મારે મત મુજબ. ગુજરાતમાં હજુ ઓછો પ્રચાર છે, તો ઘણા બધા ગુજરાતીઓ રેકી શીખે એ મારી એક ભાવના છે. એટલા માટે બેસ્ટ એફોર્ડેબલ પ્રાઇસમાં હું લોકોને રેકી શીખવાડું છું. તો તમે પણ જો રેકી શીખવા માગતા હોય મારી પાસેથી, તો તમે મારો નંબર છે 9974969080. તમે મારા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, કોલ કરી શકો છો. Okay, thank you.